Amreli ની ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓની માતાઓને જાગૃત જનની સન્માનથી સન્માનિત કરવામાં આવેલા હતા. ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ Amreli દ્વારા યોજાયેલા જાગૃત જનની સન્માન સમારોહમાં 20થી વધુ વિદ્યાર્થીઓની માતાઓને તેમના અદ્વિતીય યોગદાન અને સમર્પણ માટે જાગૃત જનની સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે જાણીતા તબીબ ડોક્ટર રેખાબેન મહેતા અને પ્રસિદ્ધ ફિટનેસ ટ્રેનર શ્રીમતી રીટાબેન કાનાબાર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા હતા. તેમણે વિદ્યાર્થીઓ અને તેમની માતાઓ સાથે પ્રેરણાદાયી વાતો અને અનુભવો વહેંચેલા હતા. આ સમારોહનો ઉદ્દેશ્ય શિક્ષણ અને સમાજમાં માતાઓના યોગદાનને ઓળખવા અને તેમને સન્માનિત કરવાનો હતો, જેથી તેમની સંતાનોનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે. ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ દ્વારા પ્રેરણાદાયી પ્રયાસોથી સમાજમાં શિક્ષણની દિશામાં અગ્રેસર રહી સમાજને એક નવો આયામ આપવા માગે છે.
નમસ્કાર. આજના દિવસે ઇનોવેટિવ સ્કૂલ દ્વારા તેમના સ્ટાફ દ્વારા મને આમંત્રિત કરવામાં આવી હતી. માતૃવંદના જનની જાગૃતિનો કાર્યક્રમ હતો, વુમન્સ ડે સ્પેશિયલ, કે જેમાં બાળકોની માતાઓનો વિશેષ ભાગ છે બાળકોને સફળ થવા માટેનો. તો એના માટેનો જે એવોર્ડ ફંક્શન રાખ્યું હતું એમાં અમને આમંત્રણ આપેલું હતું. આ સ્કૂલની જ્યારે દૂરથી હું જોતી ત્યારે મને ખરેખર અંદરથી થતું કે મારે આ સ્કૂલની મુલાકાત ખાસ લેવી છે અને આજે દિવસ આવ્યો કે મને આ સ્કૂલની વિઝિટ લેવાનો આ મોકો મળ્યો અને ખૂબ જ હું પ્રભાવિત થઈ છું આ સ્કૂલની સિસ્ટમથી, ટીચિંગ સિસ્ટમથી, એમની જે છોકરાઓની ડિસિપ્લિન છે એ જોઈને અને એ ટીચરોની જે વિચારધારણા છે, અપડેટ જે કહેવામાં આવે છે આ જમાનામાં કે ન્યૂ અપડેશન, કે ભણતર તો છે જ પણ સાથે સાથે બાળકોમાં ગણતરનો પણ વધારો કરી રહ્યા છે. એવી ઘણી બધી એક્ટિવિટી ટીચરો પાસેથી સાંભળી અને ખૂબ જ આનંદ થયો. અમને પણ એમ થયું કે એમની એક્ટિવિટીમાં અમે જો કંઈક થોડો પણ અમારો ભાગ આપી શકીએ તો અમે પણ એ ભાગમાં સહભાગી થશું અને ભવિષ્યમાં કંઈ પણ અમારા તરફથી કંઈ જરૂરત હશે, અમે કંઈ પણ મદદ કરી શકીએ એવી ચોક્કસ અમે એમને મદદ કરશું. અને કેવલભાઈ અને જયભાઈ સાથે વાતો કરીને ખૂબ જ નવું જાણવા મળ્યું છે. ખૂબ જ આભાર ઇનોવેટિવ સ્કૂલનો. ધન્યવાદ.
નમસ્કાર. કલામ ઇનોવેટિવ સ્કૂલ નામ જ કેટલું સુંદર છે, જે કાયમ નવા ઇનોવેશન કરવા માટે વિચારે છે. તેમાં કેવલભાઈ, જયભાઈ જેવા બીજા અનેક શિક્ષકો કેટલી સુંદરતાથી દરેક કાર્યનું સંચાલન કરે છે. મહિલા દિન નિમિત્તે મહિલા દિવસે ન થયું તો ત્યાર પછી પણ જાગૃત જનની પુરસ્કાર કાર્યક્રમ યોજી અને તેમાં અમને આમંત્રણ આપી અને જે કાર્યક્રમને સંચાલન કર્યું છે, જે ઉત્સાહ બતાવ્યો છે, જે એન્થુઝિયાઝમથી બધું કામ કરે છે, તે જોઈને અમને ખૂબ આનંદ થયો છે. અમે થોડા યંગ હોત તો અમે આના જરૂર પૂરેપૂરા સહભાગી હોત એવું લાગે છે, પણ છતાં પણ અત્યારે પણ અમારાથી જે થઈ શકે તે યોગદાન દેવા અમે તૈયાર છીએ અને આમાં સહભાગી થઈએ, કોઈકનું ઘડતર કરવામાં સહભાગી થઈએ તો એ અમારા માટે પણ એક લ્હાવો હશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.